નમસ્કાર મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં આપણે ગદ્યની અંદર ચૌદમો પાઠ વિવાહ સંસ્કાર વિશે આજે આપણે ચર્ચા કરીએ. તો વિવાહ સંસ્કાર એનો આપણે પહેલી પ્રસ્તાવના જોઈએ. ભારતીય પ્રાચીન જીવન પદ્ધતિમાં સોળ સંસ્કારની પરંપરા પ્રચલિત છે. એવી માન્યતા છે કે પ્રત્યેક માણસ જન્મથી સાથે કેટલાક ગુણો લઈને આવે છે. એ જન્મજાત ગુણોની જાળવણી થઈ જોઈએ. વળી એની સાથે સાથે બીજા આવશ્યક અને ગુણોનું માણસમાં સ્થાપન પણ થવું જોઈએ. આ માટેની યોજના તરીકે આ સોળ સંસ્કારોનું પ્રચલન સાર્વજનિક રીતે કરવામાં આવી છે. અત્યારે આ બધા સંસ્કારોમાંથી કેટલાક સાર્વજનિક રહ્યા છે તો જ્યારે કેટલાક અમુક પરિવારો સુધી સીમિત સીમિત થઈ ગયા છે. તો આજે સાર્વજનિક રહેલા સંસ્કારોમાં સૌથી પ્રથમ ક્રમાંક અહીંયા વિવાહ સંસ્કાર એ છે, જે વિવાહ સંસ્કાર અંતર્ગત અનેક વિધિઓ કરવામાં થતા હોય છે. શું શું કે છે કે અહીં પ્રાચીન ભારતના જીવન પ્રણાલીમાં સોળ સંસ્કારોની પરંપરા પ્રચલિત છે. એવી માન્યતા અહીંયા છે કે દરેક મનુષ્ય જન્મજાત કેટલાક ગુણો લઈને અહીંયા આવે છે, કે મનુષ્યને જન્મજાતના કેટલાક ગુણો લઈને અહીંયા આવે છે. એ ગુણોની જાળવણી સહિતના અન્ય કેટલાક જરૂરી ગુણોના પણ માણસમાં સ્થાપન થવું જોઈએ. આ અંગેની આયોજન રૂપે અહીં સોળ સંસ્કારનું પ્રચલન જાહેર કરવામાં આવ્યું છે કે વ્યક્તિના જન્મ અથવા ગર્ભાધાનથી માંડીને મૃત્યુ સુધીના જે સોળ સંસ્કારોનું પ્રતિપાદન અહીં કરવામાં આવ્યું છે, તે આ સર્વ સંસ્કારોમાંથી કેટલાક સાર્વજનિક રૂપે રહ્યા છે અને જ્યારે કેટલાક અમુક કુટુંબો સુધી સીમિત થઈ ગયા છે. આ સુધી સાર્વજનિક રહેલા સંસ્કારોમાં આ સૌપ્રથમ વિવાહ સંસ્કાર છે. જે વિવાહ સંસ્કારમાં અનેક વિધિઓ કરવામાં અહીંયા આવે છે. વિવાહ સંસ્કારમાં જે વિધિઓ થતા હોય છે તે વિધિઓના આધારે કલ્પશાસ્ત્ર, વૈદિક સાહિત્યમાં વેદાંગ તરીકે પ્રસિદ્ધ છ શાસ્ત્રોમાં આ કલ્પશાસ્ત્રનો સમાવેશ થાય છે. આ કલ્પશાસ્ત્ર વળી ધર્મસૂત્ર, શ્રૌતસૂત્ર, ગૃહસૂત્ર અને શુલ્બસૂત્ર એમ ચાર ભાગમાં વહેંચાયું છે. તેમાંથી મુખ્યત્વે ગૃહસૂત્રોના આધારે વિવાહ વગેરે સંસ્કારોનો વિધિ નક્કી થયું છે. એ વિધિમાં પરિક્રમા અને સપ્તપદી મુખ્ય છે. અહીં યજમાન અને પુરોહિતના કલ્પિત સંવાદમાં આ બે વિધિ ભાગોના પાછળ રહેલા ઉપદેશનો પરિચય કરવામાં અહીંયા લક્ષ્યની સાથે સંસ્કૃત સંવાદ કળાને શીખવાનું પણ લક્ષ્ય રાખવામાં અહીં આવ્યું છે. અને વિષય પ્રવેશમાં આપણે જોઈએ કે અહીં વિવાહ સંસ્કારના પાઠની અંદર એ પ્રસ્તુત ગદ્યમાં પ્રદક્ષિણા વિધિ સમજાવી છે.
પ્રદક્ષિણાની વિધિ અહીં સમજવામાં આવે છે. પ્રદક્ષિણા વિધિમાં ક્યારેક વર અને ક્યારેક કન્યાનું નેતૃત્વ લે છે અને આગળ ચાલવાની ભૂમિકા અદા કરે છે. આ ઉપરથી એવું સૂચન છે કે ઘર પરિવારના કેટલાક કાર્યોમાં વરનું નેતૃત્વ હોવું ઘટે તો કેટલાક કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું ઘટે છે. જ્યારે સપ્તપદીના વિધિમાં વર કન્યાએ સાથે સાથે ચાલવાનું હોય છે. અહીં સંદેશ છે કે ઘર પરિવારના કેટલાક કાર્યોમાં બંનેએ દિશા અને ગતિ એક સરખી રાખવાની છે અને સાથે સાથે ચાલવાનું છે. આમ અહીં આ વિધિના ગૃહસ્થીના પરિપાલનમાં મહત્વની શિક્ષા આપવામાં આવી છે. કંઈ કહે છે કે અહીંયા પાઠની અંદર પ્રદક્ષિણાની વિધિ સમજાવવામાં અહીં આવે છે કે વર અને કન્યા જે ક્રમશઃ નેતૃત્વ લે છે તે આગળ ચાલવાની ભૂમિકા નિભાવે છે. તે ઘરની પરિવારના કેટલાક કાર્યોમાં વર આગળ હોય છે તો કેટલાક કાર્યમાં કન્યા આગળ રહીને પોતાનું કર્તવ્ય બજાવે છે તેવું સૂચન કરવામાં અહીંયા આવે છે. જ્યારે સપ્તપદીના વિધિમાં વર કન્યા સાથે સાથે ચાલવાનું હોય છે. એનો આશય એવું છે કે ઘર પરિવારના અમુક કાર્યોમાં બંને પોતાની દિશા ગતિ એક સમાન રાખીને સાથે સાથે ચાલવાનું હોય છે. આમ આ બંને વિધિના ગૃહ ગૃહસ્થ ધર્મના પાલન માટે મહત્વની શિક્ષણો આપવામાં આવ્યું છે કે આવ્યું છે. આમ અહીંયા પાઠની અંદર યજમાન અને પુરોહિતને બે સંવાદ અહીંયા કરવામાં આવેલો છે, તે આપણે અહીંયા જોવાનું છે. તો પહેલું યજમાન: વિવાહ સંસ્કારે વિવિધા વિધિઓ ભવન્તિ, તત્ર પ્રદક્ષિણા નામના પ્રસિદ્ધો વિધિ રેકઃ કિમ નામ પ્રદક્ષિણા ઇતિ. યજમાન કે છે, વિવાહ સંસ્કારે, વિવાહ નામના સંસ્કારમાં, વિધેય એટલે કે વિધિ, વિધિ વિધિ શબ્દ છે કર્મકાંડ છે. પ્રદક્ષિણા એટલે કોઈ પદાર્થ કે વસ્તુની પોતાની ને પોતાની દક્ષિણ દિશામાં કે એટલે કે જમણી બાજુએ રાખીને જે ચારે તરફ વર્તુળ આકારે ફરવું તેને પ્રદક્ષિણા કહેવામાં આવે છે. કે અહીં યજમાન કે છે કે વિવાહ સંસ્કારે વિધિ આ વિધિઓ ભવંતી તત્ર પ્રદક્ષિણા નામના પ્રસિદ્ધો વિધિરેક કિમ નામ પ્રદક્ષિણા ઇતિ. એટલે યજમાન કે છે, વિવાહ સંસ્કારમાં અનેક પ્રકારના વિધિ થાય છે, તેમાં પ્રદક્ષિણા નામનો એક પ્રખ્યાત વિધિ છે. તે પ્રદક્ષિણા શું છે? પ્રદક્ષિણા એટલે કે ફેરા. પ્રદક્ષિણા શું છે? પ્રદક્ષિણા એટલે કે ફરવું. તે ફેરા કોઈ પદાર્થ અથવા વસ્તુને જે પોતાની દક્ષિણ દિશામાં એટલે કે જમણી બાજુ રાખીને તેની ચારે બાજુએ ગોળ ગોળ ફરવું તેને પ્રદક્ષિણા કહેવામાં આવે છે. વિવાહ સંસ્કારના વિધિમાં યજ્ઞકુંડમાં રહેલા દેવોના પ્રતિનિધિ એવા અગ્નિદેવની ચારે બાજુ વર વધુ ફરે છે તેને પ્રદક્ષિણા કહે છે. વિવાહ અવસરે આ વિધિમાં વર વધુ ચારે ફેરા ફરે છે. ગૃહસ્થાશ્રમના વિધિમાં કાર્યો સુશીલ સ્વજનશ્રી ધર્મપત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થતા હોવાને પ્રથમ ત્રણ ફેરાના કન્યાને આગળ રાખવામાં આવે છે. જ્યારે જીવનની ઉત્તરાવસ્થામાં પુરુષના માર્ગદર્શનની જરૂર પડતી હોવાથી ચોથા ફેરામાં વરને આગળ રાખવામાં આવે છે. વૈદિક સંસ્કૃતિમાં માનવ જીવનમાં ધ્યેયને રૂપ ધર્મ, કર્મ, અર્થ, કામ, મોક્ષ અને એ ચાર પુરુષાર્થના સંકલ્પના કરવામાં આવે છે. એ ચાર પુરુષાર્થોની પ્રાપ્તિ રૂપે કર્મના પ્રસ્તુત થવાના પ્રતીક રૂપે પ્રદક્ષિણા કરવામાં અહીંયા આવે છે. ત્યારે અહીંયા કે છે યજમાન કે વિવાહ સંસ્કારમાં અનેક પ્રકારનો વિધિ થાય છે, તેમાં પ્રદક્ષિણા નામનો એક પ્રખ્યાત વિધિ એ પ્રદક્ષિણા શું છે? જ્યારે પુરોહિત કહે છે એ સામાન્ય પ્રદક્ષિણા શબ્દ કમપી પદાર્થ પરિતઃ ભ્રમણ સૂચયતિ, પરંતુ વિવાહ સંસ્કારો પ્રદક્ષિણા શબ્દેન એકા વિશિષ્ટા ક્રિયા સ્મૃતિપથમાં સ્મૃતિ પથમાયતિ. કિમ નામ શું છે? કમપી એટલે કે કોઈ પણ, પરિતઃ એટલે કે ચોમેર એટલે ચારે તરફ, સૂચયતિ એટલે કે સૂચન કરે છે, દર્શાવે છે. વિવાહ સંસ્કારો એટલે વિવાહ સંસ્કારમાં વગેરેમાં, શબ્દેન એટલે શબ્દથી, સ્મૃતિ પથમ એટલે કે સ્મરણના માર્ગમાં કે સ્મરણમાં, આયાતી એટલે કે આવે છે. એટલે કે છે પુરોહિત કે સામાન્ય રીતે પ્રદક્ષિણા શબ્દ કોઈ પદાર્થ વસ્તુની ચારે તરફ વર્તુળાકાર ફરવું તે સૂચન કરે છે, પરંતુ વિવાહ સંસ્કાર વગેરેમાં પ્રદક્ષિણા શબ્દ એક વિશેષ ક્રિયા સ્મરણમાં અહીં આવે છે. કે યજમાન કા સા વિશિષ્ટા ક્રિયા? તો યજમાન કે છે તે વિશેષ ક્રિયા કઈ છે? પુરોહિત વિવાહ સંસ્કારે વધુવરો યજ્ઞાની પરિતઃ ચતુર્વારમ પરિક્રામત ઇયમ ક્રિયા લોકે પ્રદક્ષિણા ઇતિ નામના પ્રસિદ્ધ અસ્તિ. પુરોહિત કહે છે કે વિવાહ સંસ્કારના પ્રસંગમાં વધુ અને વર યજ્ઞના અગ્નિની ચોમેર ચાર વાર ફરે છે. આ ક્રિયા સંસારમાં પ્રદક્ષિણા એવા નામે પ્રખ્યાત છે. વધુ વર વધુ અને વર યજ્ઞામની એટલે કે યજ્ઞના એટલે કે અગ્નિના, યજ્ઞની પરિતઃ એટલે કે યજ્ઞના અગ્નિની ચારે તરફ, ચતુર્વારમ એટલે કે ચાર વાર, પરિક્રમત એટલે ફરવું ચારે તરફ.
એમ એટલે કે આ, લોક એટલે જગત, સંસારમાં. એટલે પુરોહિત કહે છે કે પ્રદક્ષિણા વિવાહ સંસ્કારના પ્રસંગમાં વધુ અને વર યજ્ઞના અગ્નિ ચોમે ચારે તરફ ફરે છે. આ ક્રિયા સંસારમાં પ્રદક્ષિણા એવા નામે પ્રખ્યાત છે. યજમાન: પ્રદક્ષિણા અવસરે વધુવરો સદૈવ ચલતઃ અથવા અનુક્રમે ચલતઃ? યજમાન કહે છે કે વિવાહ સંસ્કારમાં પ્રદક્ષિણામાં અવસરે વધુ વર સદૈવ ચલતઃ અથવા અનુક્રમે ચલતઃ? અનુક્રમે એટલે કે વારા પરથી ચાલે, ક્રમ આગળ પાછળ રહીને ચાલે. પ્રાય એટલે કે ઘણું ખરું, મોટે ભાગે. એટલે કે છે યજમાન, પ્રદક્ષિણામાં પ્રસંગમાં વધુ અને વર બંને સાથે જ ચાલે અથવા ક્રમશઃ આગળ પાછળ રહીને ચાલે છે. પુરોહિત: પ્રાયઃ ત્રિષુ પ્રદક્ષિણાસુ કન્યા પ્રથમ ચલતિ, તદનુ વર ચલતિ, તત અંતિમાયા પ્રદક્ષિણા વર પ્રથમ ચલતિ, તદનુ કન્યા. પુરોહિત કે છે કે મોટે ભાગે ત્રણ ફેરાઓમાં કન્યા પહેલાં ચાલે છે, તેની પાછળ વર ચાલે છે, ત્યાર પછી અંતિમ ફેરામાં વર પહેલાં ચાલે છે અને કન્યા તેની પાછળ ચાલે છે. ત્રિષુ એટલે કે ત્રણેયમાં, કે વિવાહ સંસ્કાર વખતે જે પ્રસંગમાં જે ચાર ફેરા કોણ કેટલી વાર આગળ ચાલે છે તે વિષયમાં અહીં મતભેદ છે કે કેટલાક મતે ત્રણ વાર વર અને ચોથીમાં કન્યા આગળ ચાલે છે, તો વળી અન્ય કેટલાકમાં મતે ત્રણ પ્રદક્ષિણા કન્યા અને ચોથીમાં વર આગળ ચાલે છે. અહીં આધારિત પ્રથમ ત્રણ ફેરા કન્યા આગળ ચાલે રહે છે અને તે અનુસાર અહીંયા કહેવામાં આવે છે. તત એટલે કે પછી, અંતિમાયમ છેલ્લી વાર, અંતિમમાં, તદનું એટલે તેની પાછળ, પ્રચલતે એટલે ચાલવાની ક્રિયામાં, પ્રચલનમાં, પ્રયોજનમાં એટલે હેતુ, કારણ, યમ હિ એટલે આમ ખરેખર, મન્યતે એટલે કે માનવામાં આવે છે. ગૃહસ્થાશ્રમ એટલે ગૃહસ્થાશ્રમના. એમ અહીંયા કે છે પુરોહિત કે મોટે ભાગે ત્રણ ફેરામાં કન્યા પહેલાં ચાલે છે, તેની પાછળ વર ચાલે છે, ત્યાર પછી અંતિમ ફેરામાં વર પહેલાં આગળ ચાલે છે અને કન્યા તેની પાછળ ચાલે છે. યજમાન: અનુક્રમે પ્રચાલન કિમ પ્રયોજનમ? યજમાન કે છે એ ક્રમશ આગળ પાછળ રહીને ચાલવાની ક્રિયાના આશય સો છે?
ત્યારે પુરોહિત: એવં હિ મન્યતે યદ ગૃહસ્થાશ્રમस्य નાનાવિધાની કાર્યાણિ સુશીલયા સૌજન્યશાલિન્યા ધર્મપત્ન્યા માર્ગદર્શને સંપન્નાનિ ભવન્તિ. અતઃ એતાદૃશે ક્રમે તેષુ તેષુ કાર્યેષુ કન્યાયા નેતૃત્વં સ્યાત્, વરસ્ય ચ તસ્યા અનુકરણં કુર્યાત્ ઇત્યેવં કર્તવ્યમેકં સૂચિतं ભવતિ. જીવનસ્ય પરાર્ધે પુરુષस्य ચ માર્ગદર્શનમપેક્ષિतं ભવતિ. ચતુર્થ્યા પ્રદક્ષિણાયા વર અગ્રિમો ભવતિ, અર્થાત્ તત્ર વરस्य નેતૃત્વં સ્યાત્, કન્યા ચ તસ્ય અનુકરણં કુર્યાત્ ઇત્યેવम् અપરં કર્તવ્યમેકં સૂચિतं ભવતિ. ગૃહસ્થ ગૃહસ્થાશ્રમે એટલે ગૃહસ્થાશ્રમના, નાના વિધાની એટલે અનેક પ્રકારના, સુશીલિયા એટલે કે સુશીલ, સારા સદગુણોથી યુક્ત, સૌજન્યશાલિન્યા એટલે સૌજન્યશીલ એવી, ધર્મપત્નીયા એટલે કે ધર્મપત્નીના, માર્ગદર્શની એટલે માર્ગદર્શનમાં કે દિશા સૂચનમાં, સંપન્નાની એટલે કે પૂર્ણ થયેલા, થઈ ગયેલા, ભવંતી એટલે કે હોવું હોવું છે. અતઃ એટલે તેથી, માટે, એતાદૃશે એટલે કે આ પ્રકારના, તેષુ તેષુ કાર્યેષુ એટલે કે તે તે કાર્યોમાં, કન્યા એટલે કે કન્યાનું, સ્યાતમ એટલે કે હોવું હોવું જોઈએ, વરસ્ય ચ વર, વરહ ચ એટલે વર અને, તસ્ય એટલે તેનું, કુર્યાંતમ એટલે કે કરવું જોઈએ, ઇત્યમ એટલે કે આ પ્રમાણે, જીવનેશ્ય એટલે કે જીવનના, પરાર્ધે એટલે પાછળના અડધા ભાગમાં, ચતુર્થ્ય એટલે કે ચોથી પ્રદક્ષિણામાં, ચતુર્થ અગ્નિમાં એટલે કે આગળ, અપરમ એટલે કે બીજું, ભવનમ એટલે કે હે મહારાજ, ભગવાન. એટલે કે છે પુરોહિત કે એવું માનવામાં આવે છે કે ગૃહસ્થાશ્રમના અનેક પ્રકારના કાર્યો સદગુણોથી યુક્ત, સૌજન્યશીલ ધર્મપત્નીના માર્ગદર્શનમાં પૂર્ણ થયેલા હોય છે. તેથી આ પ્રકારના તે તે કાર્યોમાં કન્યાનું નેતૃત્વ હોવું જોઈએ અને વર તેનું અનુસરણ કરવું જોઈએ. આ પ્રમાણે એક કર્તવ્યનું સૂચન થાય છે. જીવનમાં પાછળના અડધા ભાગમાં પુરુષના માર્ગદર્શનની જરૂર રહે છે. માટે ચોથા ફેરામાં વર આગળ હોય છે, અર્થાત તેમાં વરનું નેતૃત્વ હોવું જોઈએ અને કન્યાએ તેનું અનુકરણ કરવું જોઈએ. આ પ્રમાણે બીજા એક નેતૃત્વનું સૂચન થાય છે. અહીંયા ગૃહસ્થાશ્રમ એટલે કે વૈદિક સંસ્કૃતિમાં માનવ જીવનને ચાર આશ્રમમાં વિભાજિત કરવામાં આવ્યું છે. આ ચાર આશ્રમ એટલે કે બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. આમાં જે ગૃહસ્થાશ્રમ છે તેને સૌથી વધારે શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, કેમ કે આ આશ્રમના આધારે જ અન્ય આશ્રમમાં રહેવા રહેલાઓનું પાલન અને પોષણ થાય છે. આ ગૃહસ્થાશ્રમને માટે ધન્યતાનો ભાવ વ્યક્ત કરવાનું કહ્યું છે કે ધન્યો ગૃહસ્થાશ્રમ, અર્થાત ગૃહસ્થ આશ્રમમાં રહીને પોતાનું કર્તવ્યનો નિર્વાહ કરવાનો સૌ કોઈ ધન્ય છે. સંસ્કાર એટલે કે સમ ઉપસર્ગ ઉપરથી કૃ ધાતુ ઉપરથી આ સંસ્કાર શબ્દ અહીં બન્યો છે. સંસ્કાર એટલે કે શુદ્ધ કરવું, તે પરિમાર્જિત કરવું. તે વૈદિક કલ્પશાસ્ત્ર અને સ્મૃતિ ગ્રંથોમાં મુજબ ગર્ભાધાનથી લઈને અન્યતિષ્ઠ સુધીના સોળ સંસ્કારો છે. આ સોળ સંસ્કારોમાં સૌથી મહત્વનો સંસ્કાર તે વિવાહ સંસ્કાર છે. આ સંસ્કારમાં શરીરથી જુદા જુદા એવા વર અને કન્યાના બે આત્માઓનું એકીકરણ સાધવાની પ્રક્રિયા કેન્દ્રમાં હોય છે, તેને સંસ્કાર કહેવામાં આવે છે. તો અહીંયા આપણે યજમાન અને પુરોહિત વિશેનું અહીંયા આપણે અહીં સુધી રાખીએ. આગલા વિડીયોમાં જે યજમાન શું કહે છે અને પુરોહિતનો જે સંવાદ અહીંયા વિવાહ સંસ્કારમાં સારી રીતે અહીંયા કરવામાં આવેલો છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.